સુરતની અઠવા પોલીસે બે દેશી હાથ બનાવટના હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ રાખનાર માથાભારે આરોપીને ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતમાં માથાભારે આરોપીઓ સામે પોલીસે લાલાક કરી છે, ત્યારે સુરતની અઠવા પોલીસે બે દેશી બનાવટના હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ રાખનાર નાસિર ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી હથિયારો કબજે કર્યા હતા. આરોપી નાસિર ખાન પઠાણે હથિયાર જમીનમાં દાટ્યા હતા, જેને લઈ અઠવા પોલીસ આરોપીને લઈ ઘટના સ્થળે ગઈ હતી અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
PSI Rathwa, Athwa.
આજે કઈ રીતે તમે શું કરવામાં આવ્યું?
ગઈ તારીખ 12 ફેબ્રુઆરી 2025ના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે, એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રીકન્સ્ટ્રક્શન પંચનામું આજે
એનો ગુનાહિત ઇતિહાસ?
નાસિર ખાન પઠાણના ગુના ઇતિહાસમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મારામારીનો ગુનો છે અને અઠવાલાઈન પોલીસ સ્ટેશનમાં અગાઉ એક મારામારીનો ગુનો છે.
બીજું, આ શું એને કઈ હથિયાર આપ્યો તો એ કોણ? એને એની ધરપકડ થઈ?
એને જે હથિયાર લાવ્યો છે એ હથિયાર એને બતાવ્યું છે કે સને 2018ની સાલમાં, 18-19ની સાલમાં વસીમ બિલ્લા નામના માણસ સાથે લાવેલો છે, જે વસીમ બિલ્લાનું 2020માં હત્યા થઈ ગઈ છે, એની પાસેથી લાવેલો.
આ સામાજિક તત્વોનું શું?
સામાજિક તત્વોને મેસેજ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો, જેથી તમારી અને સમાજને કોઈ જાનહાનિ ના થઈ શકે.